Vadodara શહેરના છાણી કેનલમાંથી એક અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો છે. તેની ઓળખ તપાસ હાથ ધરવામાં આવી. વડોદરા શહેરના છાણી કેનલમાં એક અજાણ્યા શખ્સનો મૃતદેહ મળી આવ્યો છે. ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે પાણીમાં તરતો એક મૃતદેહ છે, જેથી ફાયર બ્રિગેડે ઘટના સ્થળ પર પહોંચીને મૃતદેહને બહાર કાઢ્યો તેમજ મૃતદેહ કોનો છે તેની તપાસ હાથ ધરી.
વડીવાડી ફાયર સ્ટેશન પર કોલ મળ્યો, ભાઈ કેનલમાં બોડી સાયફર આગળ તરે છે. તો અમે ઘટના સ્થળે આવીને જોયું તો બોડી તદ્દન ફૂલીને એકદમ ખોવાઈ ગયેલી હતી અને એને ક્રેન દ્વારા બાંધીને બહાર કાઢી છે 11:45 જેવો.
ડેડ બોડી બહાર કાઢી લેવામાં આવી છે.
હા, ડેડ બોડી બહાર કાઢી.